જય શિકોતરમાં, જય વડવાળા, જય વાળીનાથ. તારીખ પંદર બે બે હજાર ચોવીસને ગુરુવાર ચંદ્રુમણા સિકોતર ધામ વતી, હાર્દિક બુઆ વતીની, સિકોતર પરિવાર વતી જાહેર જનતાને, સિકોતર માના ભાવ ભક્તોને તારીખ પંદર બે બે હજાર ચોવીસ ગુરુવાર સિકોતર માતાની તિથિ નિમિત્તે બહુ ભવ્ય આયોજન રાખેલ છે. દિવસે હવન છે, રાતે પ્રોગ્રામ છે. આપણને વાવ થરાદ બનાસકાંઠા સિકોતરને માનતા ભક્તોને, અન્ય ભક્તોને, જાહેર જનતાને જાહેર આમંત્રણ છે. ભુવાજી વતીનું આમંત્રણ છે, વાવ સિકોતર પરિવાર વતીનું આમંત્રણ છે. તમે બધા આવો, આ પ્રસંગની શોભા આપણે બધા ભેગા થઈ વધારો. જય સિકોતરમાં, જય વડવાળા.